નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. મિત્રો, ઘણી વખત મહેનત કરવા છતાં પણ વ્યક્તિની મહેનતનું ફળ તેને નથી મળતું અને આજના જમાનામાં આવક 1.5 રૂપિયા અને ખર્ચ 1 રૂપિયો થઈ ગયો છે, જેને કારણે ખર્ચને પહોંચી વળવો મુશ્કેલ બની રહ્યો છે. આમ તો માત્ર તમારી મહેનત જ નહીં, પરંતુ ઘરનું વાસ્તુદોષ પણ જવાબદાર હોઈ શકે છે. ખરાબ વાસ્તુદોષને કારણે ઘરમાં નકારાત્મક ઉર્જા, કામમાં અવરોધ, પરિવારના સભ્યોમાં મતભેદ અને રોગ, પૈસા સંબંધિત સમસ્યાઓ વગેરે વધવા લાગે છે. આ ઉપરાંત અનેક પ્રકારના અવરોધોને પણ સામનો કરવો પડે છે. આવી સમસ્યાઓથી છુટકારો મેળવવા માટે વાસ્તુશાસ્ત્રમાં કેટલા એવા ઉપાયો સૂચવવામાં આવ્યા છે. આ ઉપાય કરવાથી વ્યક્તિને આર્થિક લાભ અને જીવનમાં પ્રગતિ, સુખ, સમૃદ્ધિ અને કીર્તિ મળે છે. જો દેવી લક્ષ્મીના આશીર્વાદ તમારી ઉપર રહે અને તેમની કૃપાને કારણે તમે પણ ધનવાન બની શકો, તો આ 5 રૂપિયાનો સિક્કો તમને સમૃદ્ધ બનાવી શકે છે અને આવનારા સમયમાં તમારે કોઈ દિવસ પૈસા સંબંધિત મુશ્કેલીઓનો સામનો નહીં કરવો પડે. મિત્રો, ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રીજી કહે છે કે જો મહિલાઓ ગુપ્ત રીતે 5 રૂપિયાનો સિક્કો મીઠાના ડબ્બામાં મૂકી દે અને આ એક વસ્તુ કરી નાખે તો તેમના ઘરમાં થોડા સમયમાં જ સુખ સમૃદ્ધિનો વાસ થવા લાગશે. તેથી મિત્રો, જો તમે પણ આર્થિક તંગીથી પરેશાન છો અને પૈસાના ઉતાર ચઢાવને કારણે તમારું જીવન શાંતિપૂર્વક નથી ચાલી રહ્યું અને જો તમે પૈસાદાર બનવા માંગતા હોય અને દેવી લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માંગો છો અને ઘરમાં સકારાત્મક ઉર્જા પ્રાપ્ત કરવા માંગો છો અને રાહુ અને કેતુના પ્રભાવથી તમારા ઘરને બચાવવા માંગો છો, તો મીઠાનો આ ઉપાય ચોક્કસ કરજો. અને તમને એવા કેટલાય વાસ્તુ સંબંધિત ઉપાયો જણાવવાના છીએ જેને કારણે તમારા ઘરમાં પૈસા સંબંધિત સમસ્યાઓ સમાપ્ત થઈ જશે અને જે કંઈ પણ તમે મહેનત કરો છો તે પ્રમાણે તમને સફળતા મળી શકે છે. તો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. જો તમે અમારો આ વિડીયો જોવો પસંદ આવે તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયોને લાઈક અને તમારા મિત્રો સાથે શેર કરજો. અને હા, જો બજરંગબલીને માનતા હોય તો કોમેન્ટ બોક્સમાં જય બજરંગબલી અવશ્ય લખજો. ગુરુજી કહે છે કે જો તમે ઈચ્છો તો માત્ર મીઠાનો ઉપયોગ કરીને જ તમારા ઘરના વાસ્તુદોષને દૂર કરી શકો છો, કારણ કે મીઠું વાસ્તુશાસ્ત્ર માટે સૌથી વધુ ઉપયોગી માનવામાં આવે છે.
મીઠાની મદદથી તમે તમારા ઘરના વાસ્તુદોષને તો ઠીક કરી શકો છો, પણ નકારાત્મક ઉર્જાને પણ દૂર કરી શકો છો. ઘરમાં હાજર રહેલી નકારાત્મક ઉર્જા અને બેક્ટેરિયાને પણ તમે દૂર કરી શકો છો અને સકારાત્મક ઉર્જાનો ઘરમાં પ્રવેશ કરાવી શકો છો. આ માટે એ જરૂરી છે કે તમારે તમારા ઘરના મીઠું યોગ્ય રીતે રાખો અને તેનો યોગ્ય રીતે ઉપયોગ કરો. આમ કરવાથી તમને રાહુ અને કેતુની અશુભ અસર નહીં સર્જાય. ગુરુજી કહે છે કે જે મહિલાઓના ઘરોમાં હંમેશા કાચના વાસણમાં મીઠું રાખવામાં આવે છે, એવા ઘરોમાં ક્યારેય પણ કોઈ પ્રકારની દુર્ઘટના નથી થતી અથવા તો ઘરની અંદર ઉપયોગમાં લેવાતા ઇલેક્ટ્રોનિક ઉપકરણોને નુકસાન નથી થતું. તેને કારણે આવા ઘરોમાં રાહુ અને કેતુ તેમના અશુભ પરિણામો નથી બતાવતા. તમારે ક્યારેય પણ પ્લાસ્ટિક કે સ્ટીલના વાસણમાં મીઠું ન રાખવું જોઈએ. કાચના વાસણમાં મીઠું રાખવાથી તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે. આ સિવાય જો તમારા ઘરમાં ધનની અછત છે અને ધનની કમી સર્જાય છે અને તમારી નબળી સ્થિતિથી પરેશાન છો અને પૈસા કમાવા માંગો છો, પણ તમને કોઈ માર્ગ નથી મળતો કે પૈસા આવે છે પણ બચત થવાને બદલે ખર્ચાઈ જાય છે, તમારા ઘરમાંથી બચત સંપૂર્ણપણે સમાપ્ત થઈ ગઈ છે અને દેવી દેવતાઓના આશીર્વાદ પણ નથી મળી રહ્યા, તો માત્ર 5 રૂપિયાના સિક્કાનો આ બધી સમસ્યાઓનું સમાધાન લાવી શકે છે. તો ચાલો જાણીએ કે 5 રૂપિયાનો સિક્કો મીઠામાં ક્યાં નાખવાનો છે તો તમારી ગરીબી હંમેશા માટે દૂર થઈ શકે છે. તમારા ઘરના કલ્યાણ માટે, તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા લાવવા માટે, તમારે દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. આ માટે એક કાચના બાઉલમાં દરિયાઈ મીઠું ભરો અને આ મીઠામાં 5 રૂપિયાનો સિક્કો નાખો. તમારા ઘરના રસોડાના ઉત્તર પૂર્વ ખૂણામાં રાખો અને આ ઉપાય તમે કોઈ પણ દિવસે કરી શકો છો. રસોડાના આ ઉપાયમાં મીઠું ભરેલો બાઉલ ત્યાં સુધી રાખો જ્યાં સુધી આ મીઠું પીગળી ન જાય અને આ મીઠું વાતાવરણમાં રહેલા પાણીના ઘટક દ્રવ્યોને કારણે પીગળી જશે. તો જ્યારે તે પીગળી જાય ત્યારે તમારે તે વાટકીમાંથી મીઠાને કોઈ પણ વહેતા પાણીમાં પધરાવી દેવાનું છે. પછી ફરીથી આ વાટકીને સાફ કરીને મીઠું ભરીને તે જ જગ્યાએ રાખવાની છે. મીઠું બદલવાનું કામ તમે શનિવારે કરી શકો છો. અને તમે એક જરૂરી વાત પણ જણાવી દઉં કે આ મીઠાનો ઉપયોગ તમારે ગુરુવારે નથી કરવાનો. તમે ગુરુવારે આ કરશો તો આની વિપરીત અસર તમારે સહન કરવી પડશે. આમ કરવાથી દેવી લક્ષ્મી તમારા પર પ્રસન્ન થશે અને ધન સંપત્તિની પ્રાપ્તિ થશે, તમારા ઘરના સમૃદ્ધિ આવશે. મિત્રો, આ સાથે આપણે મીઠાના બીજા ઉપાય વિશે વાત કરી લઈએ તો જો તમે તમારા ઘરના બાથરૂમમાં મીઠાથી ભરેલો કાચનો બાઉલ રાખો છો તો આ તમારા ઘરની આસપાસની નકારાત્મક ઉર્જા તરત જ તમારે બહાર નીકળી જશે. ધ્યાન રાખો કે તમારે ક્યારેય સ્ટીલ કે પ્લાસ્ટિકના વાસણ કે બાઉલનો ઉપયોગ ન કરવો જોઈએ. જો મિત્રો, તમે આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે તે બાઉલમાં પાણીનો સ્પર્શ પણ ન થવો જોઈએ, તેનાથી પણ અશુભ ફળ પ્રાપ્ત થાય છે. જો તમે તમારા રસોડામાં કે બાથરૂમમાં હંમેશા કાચના વાસણમાં મીઠું ભરીને રાખો છો તો તમને ચોક્કસ ફાયદો થશે. આ મીઠાના ઉપાય સિવાય તમારે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા હોય તો તમે મોર પીછાનો ઉપયોગ પણ કરી શકો છો. વાસ્તુશાસ્ત્ર અનુસાર મોરના પીછા હંમેશા ઘરની દક્ષિણ પૂર્વ દિશામાં રાખવા જોઈએ. આમ કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ વધે છે અને ઘરનું વાતાવરણ પણ ખુશહાલ બન્યું રહે છે. અને મોરના પીછા ઘરના મંદિર કે પૂજામાં રાખવા જોઈએ. તે સ્થાન પર સૌથી વધારે ઘરમાં દેવી દેવતાઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને ઘરના સભ્યો વચ્ચેના પરસ્પર સંબંધો પણ મજબૂત બને છે. જો તમારા ઘરમાં કોઈ પણ વાસ્તુદોષ હોય તો તમે તેને દૂર કરવા માંગો છો તો ઘરના મુખ્ય ગેટ પર ભગવાન ગણેશની મૂર્તિ અથવા તો ફોટો સાથે 3 મોરપીંછ લગાડો. તો તમે તેને ઘરના મુખ્ય દરવાજા ઉપર લગાડશો તો ઘરમાંથી વાસ્તુદોષ છે તે પણ સમાપ્ત થવા લાગશે. ઘરમાં ધનના દેવી માતા લક્ષ્મી અથવા વાંસળી સાથે મોરનું પીછું રાખવું જોઈએ, તે તમને લાભ પણ આપે છે. ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ પણ વધે છે. ઘણી વખત મહેનત કર્યા છતાં પણ દેવી લક્ષ્મી તમારા પર કૃપા નથી વરસાવતા, પૈસા કમાવાના સ્ત્રોતો બંધ થઈ ગયા છે અથવા તો દુકાન કે ધંધાના સ્થળે તમે મોરનું પીછું રાખવાથી ઘરમાં પૈસા આવવાનું શરૂ થવા લાગે છે. દુકાન કે ધંધાના સ્થળે મોરનું પીછું રાખવાથી ઘરમાં પૈસા આવવાનું શરૂ થવા લાગે છે અને નફો પણ વધે છે. ઘરની અંદર તિજોરીમાં અથવા તો અલમારીમાં મોરના પીછા રાખવાથી ધનમાં વૃદ્ધિ થશે અને બચત પણ શરૂ થશે. તમારા પૂજા સ્થાન પર મોરના પીછા રાખો અને દરરોજ તેની પૂજા કરો. 21 દિવસ સુધી આવી પૂજા કર્યા પછી આનાથી તમને સફળતા મળશે અને તમારા બાકી રહેલા બધા કામ આસાનીથી પૂરા થશે. અને મિત્રો, જો તમારા ઘરમાં વધારાના ખર્ચાઓ વધી રહ્યા છે, જે બિનજરૂરી ખર્ચાઓ હોય છે, જે પ્રમાણમાં વધી રહ્યા છે અને ઘરમાં બચત નથી વધતી, તો આવી પરિસ્થિતિમાં હું તમને એક ઉપાય જણાવવા જઈ રહ્યો છું. અને જો તમે આ ઉપાયને સાચા મુહૂર્તમાં અને સાચી ક્રિયા પ્રમાણે કરી લીધો તો માની લ્યો કે તમારા જીવનમાં માત્ર ધન આવવાનું જ શરૂ નહીં થાય, પરંતુ ધન પ્રાપ્તિના તમામ દરવાજાઓ ખુલી જશે અને તમારા જીવનમાં જે કંઈ પણ ધનના ફાલતુ ખર્ચાઓ છે તે પણ પ્રમાણમાં ખૂબ જ ઓછા થઈ જશે. તો તમારે તેના માટે શું કરવું પડશે? તો તમારે તે ઉપાયને બૃહસ્પતિવારના દિવસે જ કરવાનો છે. તો આ દિવસે તમારે એક કામ કરવાનું છે કે તમે સૂતા પહેલા તમારે એક કાચનો ગ્લાસ લેવાનો છે અને એમાં તમારે થોડું ગંગાજળ ભરવાનું છે અને તે ગંગાજળમાં એક ચમચી સફેદ મીઠું નાખી દેવાનું છે. અને દોસ્તો, આ ગ્લાસ કાચનો જ હોવો જોઈએ, જેનું તમારે ખાસ કરીને ધ્યાન રાખવાનું છે. તો આ ગ્લાસ ઉપર તમારે ઉપરથી લાલ કપડું ઢાંકી દેવાનું છે અને તેને ગાંઠ વાળી દેવાની છે. ત્યારબાદ તેને ગાંઠ વાળી દો. પછી તમારે શું કરવું? તો તમારે આ ગ્લાસને તમારે જે રૂમમાં તમે વધારે સમય વિતાવો છો તો તે રૂમમાં તમારે એક ખૂણામાં રાખી દેવાનું છે અને કોઈ પણ દિશામાં પણ તમે રાખી શકો છો. આ ઉપાયને તમારે ચાલુ રાખવા માટે દર 15 દિવસે આ પાણી બદલવું પડશે અને તેમાં એક ચમચી મીઠું નાખી દેવાનું છે. અને જો તમે આ ઉપાય કરી લીધો અને તમે દર 15 દિવસે પાણી બદલીને તેમાં એક ચમચી મીઠું નાખો છો, તો આમ કરવાથી તમારા ઉપર જે કોઈ પણ વાસ્તુ દોષ હશે તે હટી જશે અને તમને તમારા બધા કાર્યોમાં સફળતા અવશ્ય મળવા લાગશે અને તમે ઝડપથી સફળ થઈ જશો અને તમારી ઉપર જે કાંઈ પણ ફાલતુના ખર્ચા વધી રહ્યા હોય તે પણ ઓછા થવા લાગશે. મિત્રો, જો તમે મીઠા પાછળનું સત્ય તપાસીને આ ઉપાય કરો તો તમને ખૂબ જ લાભદાયી બને છે અને આ એક મહાન તત્વ છે. ભગવાન પ્રત્યેની શ્રદ્ધા ખૂબ જ મહાન માનવામાં આવે છે, કારણ કે શ્રદ્ધા દ્વારા જ આજે તમે ઈશ્વરને પ્રાપ્ત કરી શકો છો અને શ્રદ્ધા જ તમારું સત્ય છે. શ્રદ્ધા દ્વારા જ તમે ઈશ્વરને પ્રાપ્ત કરી શકો છો અને શ્રદ્ધા જ તમારું સત્ય છે અને વિશ્વાસ પણ તમારી તાકાત છે. જો તમને આ ઉપાયમાં શ્રદ્ધા હોય તો તમે ભગવાન શ્રી કૃષ્ણના સીધા જ આશીર્વાદ પ્રાપ્ત કરશો અને શ્રદ્ધાથી જ બધા પૂર્ણ અને સફળ થાય છે. અને મિત્રો, મીઠાના પ્રાચીન સમયથી ખૂબ જ ઉપયોગ કરવામાં આવે છે. તે માત્ર તમારા ખોરાકમાં જ સ્વાદ નથી ઉમેરતું, પરંતુ તેમાં બીજા ઘણા પણ ફાયદાઓ હોય છે. મીઠાનો અભાવ માનવ સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડી શકે છે, કારણ કે તે આપણા શરીર માટે ખૂબ જ જરૂરી છે. મીઠું આપણા જીવનનું અભિનંદન અંગ છે અને તેનો ઉપયોગ ચમત્કારિક લાભ આપી શકે છે. મીઠામાં સકારાત્મક ઉર્જાનો સંગ્રહ થાય છે. આ રસોડાનું એક ઊંડું રહસ્ય છે, જેમાં અસંખ્ય ઉપાયો છુપાયેલા છે. જો કોઈ પણ વ્યક્તિ આ ઉપાયને અનુસરે છે તો તેને ધનવાન બનવાથી કોઈ રોકી નથી શકતું અને ધનવાન બનવાની સંભાવના પણ વધી જાય છે. આ મીઠાના ઉપાયો ગરીબીને દૂર કરવામાં અને ઝડપથી અમીર બનાવવામાં મદદરૂપ બની શકે છે.
આ ઉપાયો રાતોરાત તમારું નસીબ બદલી શકે છે અને મિત્રો, હૃદયથી કરવામાં આવેલા ઉપાયો હંમેશા સફળ થાય છે. મિત્રો, આ મીઠાના પ્રયોગથી તમારા હાથ પરની રેખાઓ વધારે મજબૂત બનશે અને તમારા ઘરમાં કોઈ પણ રોગ નહીં આવે. તો તેના માટે તમારે મીઠાનો હજી એક ઉપાય જણાવી દઉં. તો તમારા ઘરમાંથી તમારે હાનિકારક બેક્ટેરિયા અને તમામ પ્રકારની નકારાત્મક ઉર્જાને દૂર કરવા માંગો છો તો તમારે શું કરવું પડશે? તો તમારે સૌથી પહેલા તમે ઘરમાં પોતા તો મારો છો, તો ત્યારે તેના પાણીમાં તમારે 2 ચપટી મીઠું નાખવાનું છે. તો તેનું રાસાયણિક રહસ્ય એ થશે કે મીઠાના કારણે જે કંઈ પણ હાનિકારક બેક્ટેરિયા હોય છે તે નાશ પામે છે. અને ધાર્મિક રીતે જોવામાં આવે તો મીઠા દ્વારા પોતા મારવામાં આવે છે તો તમારા ઘરની નકારાત્મક ઉર્જાઓ જે હોય છે તેને કારણે તમારી સફળતા મળવા નથી દેતી અને સફળ થવા નથી દેતી. તો આને કારણે આ મીઠાથી કરેલા ઉપાય તમને અવશ્ય સફળ કરશે અને ઘરમાં એક પોઝિટિવ ઉર્જાનો વાસ થવા લાગશે અને ઘરના તમામ લોકોને પણ સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ પણ ઓછી થવા લાગશે. અને કોઈ પણ લોકો જે બીમાર છે અને લાંબા સમયથી તેમને તેમની બીમારીનો ઈલાજ નથી મળી રહ્યો, તો તેઓ પણ આવી રીતે પોતા મારવાનું શરૂ કરી દે, જેમાં તમારે 1 અથવા તો 2 ચપટી મીઠું નાખવાનું છે. તો આ પ્રયોગ તમારે ખાસ કરીને શનિવારે અથવા તો રવિવારે કરવાનો છે. આ પ્રયોગને ભૂલથી પણ ગુરુવારે ન કરતા. ગુરુવાર સિવાય તમે કોઈ પણ દિવસે આ પ્રયોગ કરી શકો છો, પરંતુ ગુરુવારે ન કરવો જોઈએ. જે લોકોના ઘરમાં નકારાત્મક ઉર્જા નથી હોતી અને માત્ર સકારાત્મક ઉર્જા હોય છે તેવા ઘરોમાં માતા લક્ષ્મી ખુદ બિરાજમાન થાય છે અને તે ઘરમાં કોઈ દિવસ પૈસાની અછત નથી સર્જાતી. તે ઘરમાં બરકત પણ આવે છે અને તે ઘરની ઉન્નતિ પણ સર્જાય છે. તો મિત્રો, હવે આપણે કેટલાય એવા વાસ્તુ સંબંધિત ઉપાયો વિશે વાત કરી લઈએ જેને કારણે તમે જેટલી મહેનત કરો છો તેને જેટલું જ તમને ફળ પ્રાપ્ત મળી શકે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ પણ જળવાયેલી રહે. તો ચાલો એવા કેટલાય ઉપાયો વિશે વાત કરી લઈએ. પેલું છે, ઘરનો મુખ્ય દરવાજો દક્ષિણ તરફ ન હોવો જોઈએ. આ માટે તમારે ચુંબકીય હોકાયંત્ર સાથે રાખવું જોઈએ, જેને તમારી પાસે બીજો કોઈ વિકલ્પ ન હોય તો દરવાજાની બરાબર સામે એક મોટો અરીસો મૂકો, જેથી નકારાત્મક ઉર્જા દરવાજામાંથી પરત ફરી જાય. બીજી વસ્તુ છે, ઘરના પ્રવેશ દ્વાર પર સ્વસ્તિક અથવા તો ઓમ આકાર લગાવવો, જેનાથી પરિવારમાં સુખ શાંતિ જળવાયેલી રહે છે. ગણેશજી દરેક રીતે શુભ હોય છે.
પરંતુ ધન અને સુખમાં આવતા અવરોધોને દૂર કરવા માટે નૃત્ય કરતા ગણેશજીની મૂર્તિ ઘરમાં લગાવવી શુભ માનવામાં આવે છે. ભગવાન ગણેશની આવી મૂર્તિ એવી રીતે રાખવી જોઈએ કે ભગવાન ગણેશની નજર ઘરના મુખ્ય દ્વાર પર પડી રહે. જો પ્રતિમા ન હોય તો ફોટોગ્રાફી પણ લગાવી શકાય છે. ચોથી વસ્તુ છે, તમારા ઘરમાં દેવી લક્ષ્મીનું ચિત્ર અથવા તો મૂર્તિ અવશ્ય લગાવવી જોઈએ. પરંતુ સંપત્તિ વધારવા માટે ઘરમાં લક્ષ્મીજી સાથે કુબેરજીનું ચિત્ર પણ અથવા તો મૂર્તિ હોવી જોઈએ. તો મિત્રો, આ સાથે આપણો આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય અને જાણકારી પસંદ આવી હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયોને લાઈક અને તમારા મિત્રો સાથે શેર કરજો અને હા, કોમેન્ટ બોક્સમાં જય બજરંગ બલી લખવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક આવા જ નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને બધાને રાધે રાધે.